ચાંદીપુરમ વાયરસનો કહેર. કપડવંજ તાલુકાના ફુલજીના મુવાડા ગામે ચાંદીપુરમનો શંકાસ્પદ કેસ મળ્યો. પ્રથમ કપડવંજના દાસલવાડામાં અને હવે કપડવંજના ફુલજીના મુવાડા ખાતે બે કેસ. આંત્રોલી પીએચસીના કપડવંજના ફુલજીના મુવાડાના ચાર વર્ષીય બાળકને ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો જણાયા. હિંમતનગરની જીએમઈઆરએસ હોસ્પિટલમાં દાખલ કરી લોહીનું સેમ્પલ લઈ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યું. જિલ્લા આરોગ્ય ટીમ દ્વારા ફોગિંગ તેમજ ડોર ટુ ડોર સર્વે સહિતની કામગીરી હાથ ધરવામાં આવી. જિલ્લા આરોગ્ય અધિકારી સહિત તાલુકા આરોગ્ય ટીમ ઘટના સ્થળે પહોંચી. હાલ ચોમાસાને કારણે ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોએ પણ માથું ઉંચક્યું છે. થોડા સમય પહેલા ચારસોથી વધુ ઝાડા ઉલટીના કેસ માતરના રતનપુરા ગામમાં, જ્યારે ઠાસરાનું ધુણાદરા ગામમાં પણ એકસો સિત્તેર ઝાડા ઉલટીના ભરડામાં આવી ગયું હતું. આમ ચાંદીપુરમ વાયરસે મોટા પાયે ભરડો લીધો છે. આરોગ્ય ક્ષેત્રે સરકાર મોટું બજેટ ફાળવે છે, ત્યારે ગત વર્ષ કરતાં આ પ્રકારની બીમારીઓના દર્દીઓનું પ્રમાણ વધ્યું છે. અલ્તાફ શેખ, કપડવંજ.
ખેડા જિલ્લામાં બે શંકાસ્પદ અ, એવા ઇન્કેફેલાઇટિસના કેસ મળ્યા છે અને એક અમે ચાંદીપુરમના ટેસ્ટિંગ, ચાંદીપુરમ જેઈ અને બીજા જે ઇન્કેફેલાઇટિસને રિલેટેડ છે એની ટેસ્ટિંગ માટે એનઆઈવી પુણે મોકલ્યા, તેમાંથી નેગેટિવ આવેલો છે. બીજો એક કેસ છે, એનો આજે સેમ્પલ અમે લીધો છે, એને એ એનઆઈવી પુણે ટેસ્ટિંગ માટે મોકલીએ છીએ. આ આ બીમારીની અંદર હાઈગ્રેડ ફીવર આવે, તાવ આવે અને ઝાડા ઉલટી થાય ને અ, ઘણી વખત ખેંચ બી આવે ને બાળક બેભાન બી થઈ જાય. પીડિયાટ્રિશિયન પાસે જઈ અને સારવાર લેવાથી અ, બાળકને આ પ્રકારની ઇન્કેફેલાઇટિસમાંથી આપણે બચાવી શકીએ છીએ. અને આપણા જે ઘર હોય છે એની અંદર, કાચા જે ઘર હોય છે એની અંદર જે તિરાડ હોય છે એમાં અમ, આવી સેન્ડ ફ્લાય મક્ખી રહે છે અને એને આપણે મેલેથિયન ડસ્ટિંગથી આપણે દૂર કરી શકીએ. સાથે સાથે બીજા પ્રકારના જે એન્કેફેલાઇટિસ હોય છે એ મચ્છર અથવા બીજા પ્રકારના આવા અ, જે અ, હો- હોય છે અ, કી- અ, મ- મક્ખી મચ્છર, એનાથી ફેલાય છે, તો એ અ, બી દૂર થાય એના માટે આપણે મેલેથિયન ડસ્ટિંગ અને સ્પ્રેઇંગનું કામગીરી કરીએ છીએ, પાયરેથ્રીનની સ્પ્રેઇંગ બી કરીએ છીએ. અને આ સિઝનની અંદર આવા કોઈ પ્રકાર જે વાહક છે એ વાહકને આપણે જો અ, ઓછા કરી નાખીએ અથવા એમને કંટ્રોલ કરી નાખીએ તો આ બીમારીઓથી બચી શકાય. તો ઇન્કેફેલાઇટિસ અને પછી એના સાથે સાથે બીજા જે બીમારીઓ થવાની હોય, જેમ કે ડેન્ગી, મલેરિયા વગેરે, એમાં બી નિયંત્રણ લાવી શકાય છે.